નારી વરતેજની સીમમાં આવેલ 200 ફૂટ ઊંડા કૂવામાં કૂતરું પડી જતા જીવદયા પ્રેમીઓએ બહાર કાઢ્યું હતું. નારી નજીક આવેલ એક વાડીમાં આવેલ 200 ફૂટ ઊંડા પાણી ભરેલા કૂવામાં શ્વાન પડી જતા જીવદયા પ્રેમીઓએ બહાર કાઢ્યું હતું.
આની પર વયો જા તું. બસ.
આ થોડું થોડું ઢીલું મૂકો.
કયું?
આવડા મેં મને ભાઈ. ટીટી, અહીંયાથી વિડીયો લે દર વખતે.
હા, તું વિડીયો ની એ તું વિડીયો ની.
અહીંયાથી લે. અહીંયા આવી જાઓ. ડોલે ડોલે.
ઈ છે ને દાદા, આ ઈ છે ને દાદા, આ પાકીટ આ ઈ ભાઈ લઈ લીધું.
હા, મારું જ છે. મારું પાકીટ હશે, રૂમાલે હશે.
મારું ગામ નારી અને અમારી વાડી વરતેજ સીમમાં આવી છે અને મારું નામ જાદુભાઈ હીરાભાઈ મોરડિયા. અમારા કૂવામાં 200 ફૂટ ઊંડા કૂવામાં કૂતરું પડી ગયું હતું અને ભાવનગર જ્યાં ત્યાં બધે ફોન કર્યા પણ કોઈ આવ્યું નહીં. પછી મહાદેવ હેલ્પલાઇનવાળા કાનાભાઈ ત્રિવેદી, ડીકે પરમાર આવી અને કૂતરું સહી સલામત બહાર કાઢ્યું.
રેસ્ક્યુ કર્યું.
રેસ્ક્યુ કર્યું અને કાઢ્યું માલિકો ઉતરીને.